આદિપુરમાં મહાનગરપાલિકા દ્વારા ટાગોર રોડ પર નાળાની સફાઈ તો કરવામાં આવી, પરંતુ કચરો બાજુમાં મૂકી દેતા લોકોની સમસ્યા યથાવત રહેવા પામી છે. આ બાબતે મહાનગરપાલિકાના વહીવટી તંત્રને કચરો તાત્કાલિક અસરથી ઉપાડી લેવા માટે લોકોએ રજૂઆત કરી છે.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગત રોજથી ચોમાસા પહેલા શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી નાળાની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે આ સફાઈ અભિયાન સ્થાનિકો માટે નવી મુસીબત લઈને આવ્યું છે. નાળામાંથી કાઢવામાં આવેલો કચરો અને ગંદકી ત્યાં જ રસ્તાની બાજુમાં ઠાલવી દેવામાં આવી રહી છે, જેના કારણે લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ખાસ કરીને ટાગોર રોડ પર આવેલા નાળામાંથી કાઢવામાં આવેલો કચરો આજ દિવસ સુધી ત્યાં જ પડ્યો છે. આ કચરાના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે, જે સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે. સ્થાનિકોની માંગ છે કે મહાનગરપાલિકા સફાઈની સાથે કચરાના તાત્કાલિક નિકાલની વ્યવસ્થા પણ ગોઠવે, જેથી લોકોને હાલાકીમાંથી મુક્તિ મળે.